ધર્મદેવ પોતે પણ સરયુ કિનારે ઈટાર નામે એક નગરી છે, ત્યાં સરયુ પારી સામવેદી સાવર્ણી ગોત્રમાં સૌખમી શાખામાં ભૂદેવ રહેતા હતા. એમનું નામ બાલશર્મા, પત્નીનું નામ ભાગ્યવતી. આ દંપતી બહુ ધાર્મિક હતા. એમના દર્શન કરો તો ચિત્તમાં શાંતિ થાય એવું પવિત્ર દાંપત્ય હતું, જેના શ્વાસોચ્છ્વાસ ભગવાનના ચિંતન સાથે વીતતા હતા. ધર્મદેવે આ કુટુંબને પસંદ કર્યું અને વિક્રમ સંવત સત્તરસો છન્નુના કાર્તિક સુદ એકાદશીના દિવસે આ બાલ શર્માને ભાગ્યવતીને ત્યાં એક પુત્રનો જન્મ થયો અને એવો રૂપાળો દેવ જેવો દીકરો જન્મ્યો. એમનું નામ પાડ્યું દેવશર્મા. દેવશર્મા એ જ ધર્મદેવ. હવે ભક્તિ માતાના જન્મની કથા સાંભળો. ઉત્તર કૌશલ દેશમાં મનોરમા નદીથી થોડે દૂર છપૈયા નામે એક સુંદર ગામડું છે. ગુણાતીતાનંદ સ્વામીના શબ્દો છે, છપૈયા છબીનું ધામ, એટલે કે તમામ સૌંદર્યનું ધામ છપૈયા. ગમે એવો આકુળ અને વ્યાકુળ થયેલો જીવ જો સાચા ભાવથી છપૈયા જાય તો એના હૃદયમાં શાંતિનો સંચાર થાય. આવું છપૈયા. એ છપૈયામાં કૃષ્ણ શર્મા નામે ભૂદેવ અને એમના પત્ની ભવાની રહેતા હતા. એમને ત્યાં વિક્રમ સંવત સત્તરસો અઠ્ઠાણું કાર્તિક પૂનમના દિવસે એક દીકરીનો જન્મ થયો. એમનું નામ રાખ્યું બાળા. પરંતુ બાળપણથી જ કોણ જાણે કેમ ભગવાનની ભક્તિમાં જ એમને રસ દેખાયો, એટલે આડોશી પાડોશી ઘરના માણસો એને ભક્તિ તરીકે બોલાવવા લાગ્યા. ધર્મનો જન્મ ઈટારમાં થયો અને ભક્તિ માતાનો જન્મ છપૈયામાં થયો છે. સમય સમયનું કામ કરવા લાગ્યો. આ બંને જ્યારે ઉંમર લાયક થાય છે, સંસારમાં એક ચક્ર છે, જ્યારે સંતાન મોટા થાય એટલે માતા પિતાને ચિંતા થાય કે એમને ક્યાં પરણાવવા. આ બાબતમાં ગુણાતીતાનંદ સ્વામીનો જરા અભિપ્રાય બહુ કડક છે. બાપને મા બાપને દીકરા કે દીકરીને પરણાવવાની જ ચિંતા કેમ થાય છે? બીજી કોઈ ચિંતા થતી નથી કે આના જીવનમાં સારા સંસ્કાર, સારો ધર્મ, ભક્તિ આવી કોઈ ચિંતા નથી. એ લગ્નની જ ચિંતા થાય છે. બાલ શર્માને ચિંતા થાય છે કે અમારો પુત્ર દેવ શર્મા જેવો છે તો એને શોભે એવી, એના સ્વભાવને એના આચરણને અનુરૂપ એવી કન્યા જોઈએ. સંસારમાં સુખ છે પણ ક્યારે? સ્વભાવ અને આચરણને અનુરૂપ જો પાત્ર મળે તો, નહીંતર બિલકુલ દુઃખ જ છે. સંસારમાં સુખી થવું હોય તો પહેલી શરત એ છે કે બે પાત્ર વચ્ચે વિચાર સામ્યતા જોઈએ. વિચાર સામ્ય અને દુઃખનું કારણ છે. સંપત્તિ સુખનું કારણ નથી. વિશાળ સમૃદ્ધ કે ગાડીઓ બંગલાઓ એ કોઈ સુખનું કારણ નથી. સંસારમાં સુખનું કારણ છે વિચાર સામ્યતા. પતિ અને પત્નીનું જો વિચાર સામ્ય એક વિચાર હોય તો એ સંસારમાં સુખ છે. પછી ભલે ઘરમાં અડધો રોટલો જ જમતા હોય, પણ વિચારની એકતા જ એનું સુખનું કારણ છે.
બાલ શર્મા આ માધ્યમથી કન્યાને શોધ કરે છે. એવી દીકરી શોધવાની, એવું પાત્ર શોધવાનું કે અમારા પુત્રના વિચાર, સંસ્કાર, ધર્મ એની સાથે એક બની જાય. પતિના વિચારને, પતિના સંસ્કારને અને પત્નીના ધર્મને સ્વીકારી લે એનું જ નામ પત્ની. બાકી તો કંપનીના ભાગીદાર જેવું. પત્ની એનું નામ કે જે પતિના વિચાર, સંસ્કાર, ધર્મને અપનાવી લે. સાકર જ્યાં સુધી દૂધમાં ઓગળે નહીં ત્યાં સુધી દૂધ ગળ્યું બનતું નથી અને જો ઓગળે નહીં તો એ સાકર નહીં, સાકર ગણાતી નથી. એમ જ્યારે ધર્મને સંસ્કારની બાબતમાં જે ઓગળી ન જાય એ કોઈ દિવસે કોઈને સુખી કરી શકે જ નહીં. બાલ શર્માને સમાચાર મળે છે કે તમે ઈચ્છો છો એવી કન્યા છપૈયામાં છે. એમના ગોર ભૂદેવે સમાચાર આપ્યા, હું છપૈયામાં ગયો હતો ત્યાં કૃષ્ણ શર્મા બ્રાહ્મણની કન્યા મેં જોઈ. ખરેખર આપણા દેવ શર્માની સાથે જ શોભે એવી છે. જાઓ ભૂદેવ, નક્કી કરો. તમારા ઉપર વિશ્વાસ છે. વેવિશાળ થયું, નક્કી થઈ ગયું. ધર્મદેવને પરણાવવા માટે જાન લઈને બાલ શર્મા છપૈયા આવી પહોંચ્યા છે. ધામધૂમથી લગ્ન થઈ ગયા. વેદ વિધિ સાથે લગ્ન વિધિ પૂરો થયો. પછી કન્યાના પિતા કૃષ્ણ શર્મા વેવાઈના ઉતારે ગયા છે. જઈને હાથ જોડીને કહે છે કે આપના સન્માનમાં, સત્કારમાં, આગતા સ્વાગતમાં કોઈ વિધિ વિધાનમાં કાંઈ કાચપ રહી ગઈ હોય તો માફ કરજો. દીકરીનો બાપ એટલે એટલે જાણે એમનું પાત્ર નીચું જ, એમણે જ માફી માગવાની હોય. કોણ જાણે કેમ સમાજમાં આવી તાસીર દેખાતી હોય છે. એમણે જ હાથ જોડવા પડે, એમણે જ નીચું જોવું પડે, એમણે જ સાંભળી લેવું પડે, કારણ કે દીકરીનો બાપ છે. કૃષ્ણ શર્મા હાથ જોડીને કહે છે, અમારું આ છપૈયા નાનું ગામડું, તમારી સગવડ સાનુકૂળતા ન સચવાઈ હોય તો ક્ષમા કરજો. તમે તો ઉદાર દિલના છો. બાલ શર્મા કહે છે, નહીં નહીં વેવાઈ, તમે જે સન્માન સત્કાર ને આ વિધિ કર્યો તે અજોડ છે. અમે તો આવું ધાર્યું ન હતું. સજ્જનોની સજ્જનતા એમાં છે કે કોઈને ત્યાં જાય ત્યારે એમની પરિસ્થિતિ જુએ. બાલ શર્મા કહે છે, અમે તો આવું નહોતું ધાર્યું. તમે ઘણી સારી સગવડ કરી. આવા નાના ગામમાં પણ તમે અમારું આટલું બધું માન સન્માન જાળવ્યું. અમને બહુ આનંદ થયો, બહુ રાજી થયા છીએ. પણ વેવાઈ, સાચું બોલો છો કે વિવેક કરો છો? નહીં, હું સાચું કહું છું. અમને બહુ આનંદ થયો છે. હું હનુમાનજી નથી કે છાતી ચીરીને બતાવું આનંદ છે. પણ અમે જે કાંઈ કાર્ય કર્યું એનાથી તમે રાજી થયા છો, સંતુષ્ટ બન્યા છો, એનો કોઈ પુરાવો તો મને જોઈએ ને? મને ખાતરી તો થવી જોઈએ ને? તમે રાજી થયા છો તો હું માગું એ વરદાન આપો.
વચન આપો તો હું માનું કે તમે ખુશ થયા છો. કૃષ્ણ શર્માએ ધીમેથી એવી બાજી ગોઠવી તે ધર્મના પિતા સમજી ન શક્યા. કહે છે માગો, વચન માગી લો, જે માગો એ આપું. હું રાજી થયો છું એમાં કાંઈ શંકા નથી અને તમે જે કહેશો એ વચન આપીશ. અને કૃષ્ણ શર્મા એ વખતે કહે છે, પુત્ર તમારો મારો જમાઈ રે, આપો મુજને રાખું હું આઈ. હે વેવાઈ, આ તમારા પુત્ર ધર્મ કે જે આજથી મારા જમાઈ બન્યા, એને હવે અહીં જ રાખીને તમે વિદાય થાઓ. તમારા પુત્ર મને સોંપો, અમારે ઘેર જ રહે. બાલશર્મા વિચાર કરે છે ભારે થઈ, આ તો બહુ મોટું માગ્યું. બાલશર્મા તરત જ કહે છે તથાસ્તુ. ધર્મને આજ્ઞા કરે છે, તમે હવે અહીં જ રહો. બાલશર્મા વિદાય થયા છે. પણ વિદાય થતા થતા ધર્મ અને ભક્તિને જે કાંઈ આપી જાય છે એ આપણે જરા ધ્યાનથી સાંભળવા જેવું છે.